ઓઢવ પોલીસે પોતાની કામગીરીની સાબિતી આપી દીધી છે. પાછળના ઘણા સમયથી પોલીસની કામગીરી પર શંકા થતી હતી, પોલીસ શંકાના દાયરામાં હતી, કારણ કે લોકોના એવા આરોપ હતા કે ભાઈ પોલીસ વરઘોડા ફક્ત વરઘોડો મીડિયામાં ચડાવવા માટે જ કાઢે છે, બાકી એ કોઈ આરોપીને મારતા નથી. આપણે એવો જ એક કિસ્સો જોયો હતો કે જ્યાં પોલીસ સ્ટેશનના જે પોલીસ ઇન્સ્પેક્ટર છે એમના દ્વારા એ આરોપીને કાનમાં ઘુસપુસ કરીને કહી દેવામાં આવ્યું હતું કે ભાઈ તું લંગડાતો ચાલ, એટલે એના પરથી સવાલો પોલીસ ઉપર ઊભા થયા હતા, એમની કામગીરી પર ઊભા થયા હતા. એટલે ઓઢવ પોલીસે હવે તેમની કામગીરી બતાવી દીધી છે. એમને એવું કહ્યું છે કે અમે સરઘસ કાઢીએ છીએ, અમે દોરડા બાંધીએ છીએ અને એમને જે રિકન્સ્ટ્રક્શન છે તે કરાવીએ છીએ, એમને લંગડાતા ચાલે છે લોકો, તો એનો મતલબ એમ નથી કે ભાઈ અમે કાનમાં કહી દઈએ છીએ, પણ અમે હવે તેમને જાહેરમાં મારીને પછી અમે એમને સબક શીખવાડીએ છીએ. અને એવી જ ઘટના સામે આવી. તમને ખબર છે કે Ahmedabad માં એક સપ્તાહની અંદર બે બે મર્ડરની ઘટનાઓ સામે આવી હતી. એમાં એક જે મર્ડર છે તે ચકચારી ઘટના બન્યું. ચકચારી ઘટના કંઈક એક એમ જ હતી કે વ્યવસાયના મુદ્દાને લઈને એક પાર્ટનરે બીજા પાર્ટનરની સોપારી આપીને હત્યા કરાવી દેવામાં આવી. મનસુખ લાખાણી દ્વારા સોપારી આપવામાં આવી હતી, ફક્ત 50,000ની સોપારી, અને હિંમત રૂડાણી નામના જે એમના જ બિઝનેસ પાર્ટનર છે તેમની હત્યા કરી દેવામાં આવી. વિરાટનગર બ્રિજની નીચે મર્સિડીઝ ગાડીમાંથી ચપ્પાના ઘા કરેલા એ શખ્સની લાશ મળી આવી હતી અને પછી ઘણા બધા સવાલો ઊભા થયા. હાલાકી જે 50,000ની કહેવાય કે લાંચ આપવામાં આવી હતી, ફક્ત 50,000ની સોપારી આપવામાં આવી હતી, જેમાં બે આરોપીઓ છે, તમે સ્ક્રીન પર એમને જોઈ શકો છો. જાહેરમાં તેમને માર મારવામાં આવ્યો છે અને સબક શીખવાડવામાં આવ્યો છે. અને સબક એ માટે શીખવાડવામાં આવ્યો કે ભાઈ તમે માર્યા તો છે એ ઠીક છે, પરંતુ પોલીસ ઉપર સવાલ હવે થઈ રહ્યા છે, એટલે ગુજરાતની પોલીસ સહન નહીં કરે, એટલે સરા જાહેરમાં તેમને માર મારવામાં આવ્યો છે. અમે તમને એ મારનો વિડીયો તો ન બતાવી શકીએ, કારણ કે અમારા પણ થોડા ટર્મ્સ એન્ડ કન્ડિશન, યુટ્યુબની ગાઈડલાઇન્સ હોય, એટલે અમે તમને એ માર ન બતાવી શકીએ. પરંતુ ખરેખર અમે અમારી ભાષામાં એવું કહી શકીએ કે પોલીસે બંને આરોપીનો ઉધડો લઈ લીધો છે અને પોલીસે સાબિત કરી બતાવ્યું છે કે ભાઈ અમે ખાલી દોરડા નથી બાંધતા, અમે ખાલી એમને લોકઅપમાં નથી રાખતા, પણ એમને લંગડાતા કરીએ છીએ, કારણ કે અમે એમને માર મારીએ છીએ. અને હિંમત રૂડાણી નામના એક બિઝનેસમેનનું જે કહેવાય કે લાશ જે છે એ મળી આવી હતી. એમના પાછળ ફક્ત એમના જ બિઝનેસ પાર્ટનર કે જે બે ભાગીદારીમાં ધંધો કરતા હતા, નિકોલમાં તેમનું કન્સ્ટ્રક્શન સાઇટ ચાલતું હતું, ત્યાં કંઈક ડખા હશે ને એમાં ને એમાં મનસુખ લાખાણીને 50,000ની સોપારી આપી એ હિંમતભાઈને મારવા માટે, અને ચપ્પાના ઘા ઝીંકીને વિરાટનગરનું જે બ્રિજ છે એમાં મર્સિડીઝ ગાડીમાંથી એમની લાશ, મૃતદેહ મળી આવ્યો અને પછી આ ચકચારી ઘટના બની. સવાલો ઘણા બધા થઈ રહ્યા છે કે ભાઈ લોકો ક્યાં સુધી જઈ શકે, પોતાના બિઝનેસ પાર્ટનરને, પોતાના ભાગીદારને જ 50,000ની ફક્ત લાંચ આપીને છેક મોતને ઘાટ ઉતારી દીધો. અને હવે જે પોલીસની કામગીરી સામે આવી છે એમાંથી હવે લોકોને ફફડાટ છે કે ભાઈ પોલીસ છે હવે તો પહેલા સરા જાહેર વરઘોડો જ કાઢતી હતી, દોરડા બાંધીને ખાલી લાવતી હતી અને રિકન્સ્ટ્રક્શન કરાવતી હતી જે જગ્યાએ ઘટના બની હોય એ, પરંતુ હવે તો ઘટનાએ લઈ જઈને માર પણ મારશે, જેથી કરીને લોકોમાં ફફડાટ છે અને બેફામ અસામાજિક બનેલા તત્વોમાં પણ ક્યાંક પોલીસનો ડર હોય તેવું લાગી રહ્યું છે. અને હવે પોલીસ જે છે સિંઘમ બનતી હોય તેવું લાગી રહી છે. પણ સવાલ તો હર હંમેશ રહે છે કે જ્યાં સત્તા પક્ષની વાત આવે ત્યાં પોલીસ ચિંગમ કેમ બની જાય છે? એ સવાલ તો દરેકના મનમાં હર હંમેશ રહેવાનો જ છે. પણ પોલીસે આની સારી કામગીરી કરી છે.